ભુંગળા બટાકા.
આયા જેટલા આશીર્વાદ આલ્યા.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે મારા ઘેર આવ્યા છે અમારા લલિતભાઈ, અમદાવાદથી આવ્યા છે. મસ્ત આજે અમે પ્રોગ્રામ કર્યો છે ભૂંગળા બટાકાનો. તો જો.
તો આજે સ્પેશિયલ અમે ભુંગળા બટાકા બનાવ્યા છે, તે તમારે કોઈને ખાવો થઈ જજો, મોસ્ટ welcome.
જો
તો બારને સ્પેશિયલ અમે ભુંગળા બટાકા ખવડાવવા આવ્યા છીએ.
જો મમ્મી,
હો, કેટલો મને આનંદ થાય, મારા અમદાવાદથી મહેમાન આવ્યા. હે, તે આ મારો ભણો,
આ છે અમારા જયુભાઈ, હા લલિતભાઈના પણ, અને
ભોણો તમારો
આ મારો ભણો, આ મારા લલિતભાઈ, મારો પેલો ભાઈ.
હું પછી અમારા ભાઈ હંસ, એનું નામ હંસ
અંશ અંશ
મને નોમ નહીં આવડતું.
છે. મારા લલિતભાઈ મારો ખાસ ભાઈબંધ.
અંશ.
તે મારે
તો મિત્રો, તમને એક ખાસ વાત કહેવાની છે કે આના આશીર્વાદથી આજે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, બરોબર? તે આજ આપણે મેલડીમાં ફુલાર ચડાયા અને માયા જેટલા આશીર્વાદ આલ્યા કે 100 મહિના પછી તો આપણી રોનક ચો હશે તો મારો ભગવાન જોણે હે, મેલડી જોણે. ખૂબ આશીર્વાદ મળે ને આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જઈએ. અને હવે કોઈ પણ આપણી યુટ્યુબ ચેનલ પૈસા આવશે, આપણે ગરીબો પાછળ જ એને વાપરવાના છે મિત્રો. તો ખૂબ સપોર્ટ કરજો આપણી ચેનલને, સફર બ્લોગને. તો મળીએ મિત્રો, જય માતાજી.
તો મિત્રો, લલિતભાઈની ચેનલ આજે મોનોટાઈઝ થઈ ગઈ એટલા માટે અમે ભૂંગળા બટાકાનો પ્રોગ્રામ રાખ્યો.
બોલો અને શું હવે પ્રોગ્રામ બનાયા?
અમારી જેવી પરિસ્થિતિ હતી એવી અમે પાર્ટી રાખી, બરાબર બરાબર.
હા ભાઈ, અમારી જેવી સિચ્યુએશન, અમારી જેવી પોઝિશન છે એવી કરી મિત્રો.
હા,
અને હજી ઘણા પાર્ટી અલગ રહેશે બીજી ટૂંક સમય પછી. આ થોડો વરસાદ બરસાદ રહે ને તો મિત્રો કોઈક પાર્ટી સારી કરીએ.
પછી કરીએ. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. જો અમારા બટાકા તૈયાર થઈ ગયા છે, અમારા હંસભાઈ બનાવી દીધા છે. જો બતાવું તમને, જો આ બધા છોતરા બોતરા જોડે તમને દેખાતા હશે, પણ એ તો ટેન્શન નહીં. હવે અમે
ઓલા જોઈ લો લે, ભૂંગળા તરવાના હે ને
તો મિત્રો હલકે પાર્ટી તમને હું કહી દઉં, હલકે ફૂલ ફેમિલી આવશે, બરોબર?
લઈ કરે
અને સ્પેશિયલ લાપસી બનાવવાની છે, ભજીયા, શાક રોટલી, લાપસી, ભજીયા.
હું
હલકે પ્રોગ્રામમાં ફૂલ ફેમિલી આવશે અને અહીંયા બનાવવાનું છે. તો અમારો બ્લોગ જોજો, મારા રાહુલભાઈને સપોર્ટ કરજો. રાહુલભાઈને બહુ જ આપણી તમને દિલથી આવ્યું આપણું કહેવામાં છે કે રાહુલભાઈને સપોર્ટ કરજો.
પેલા પડે છે ચાલે એમાં નહીં બોલાય.
તો મિત્રો, ભૂંગળા બટાકાનો પ્રોગ્રામ થઈ ગયો છે.
એ વચ્ચે તો રાહુલ
હવે ભૂંગળા તરવાના બાકી છે.
ભૂંગળા હવે તળવાના છે.
મિત્રો, ફાઇનલી અમારા ભૂંગળા બટાકા તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો, જો મસ્ત મજાના ભુંગળા બટાકા.
અને અમે
અમારા લલિતભાઈ, મારી મમ્મી. મમ્મી કેવા લાગ્યા?
મસ્ત
મસ્ત. જો અમારા જયુભાઈ, હા મસ્ત.
તમારે ખાવા હોય તો આવતા રહો, મજબૂત બન્યા છે.
જોરદાર.
હોટલમાં આવા ના બને, બનાવો.
જો આ મારો ભાઈબંધ. અને હવે અમે છે ને મસ્ત મજાની પાર્ટી કરી છે ભૂંગળા બટાકાની. તો મિત્રો છે ને હવે અમે ખાઈ લઈએ, પછી પાછા મળીએ.
રાહુલ પપ્પા હન બહુ આનંદ થાય તો મને બહુ આનંદ.
ભગવાન હવે એમનું આ હતું.
આ અને રાહુલિયાન જેટલો પ્રેમ એમને બહુ સરસ છે.
નસીબથી મોટું કોણ? આ સુખ જોવા નહીં લસ્યું હોય એમને, સુખ જોવા નહીં લસ્યું હોય.
હા, સુખ મળી જાય.
મારા પપ્પાએ 2013માં એક્સપાયર થયા, સુખ જોવા નતું લસ્યું.
મિત્રો, 3 વાગી ગયા, ચા બા મસ્ત પીધી અમે અને હવે લલિતભાઈ જશે એમના અમદાવાદ.
અમદાવાદ.
તો જો,
તો મિત્રો હવે અમે અમદાવાદ જઈએ છીએ. હવે અમે જો મોજ કરી બાને રાહુલભાઈ અમારા મિત્ર બધા કેવો મોજ કરશે, મજા આવી ગઈ. 50 લાખ રૂપિયા આલે આવી મોજ ના હોય. શું કહેવું બા? હોય બાકી મારા દીકરાનું કોઈ પ્રેમની કોઈ વાતો અમારી વાત છોડી દો તમે.
તો ચાલો મિત્રો, વિડીયો પર બન્યા રહો. આપણે છે ને લલિતભાઈની ગાડી કાઢે એ તમને બતાવું. તો મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય
હા, જય માતાજી.
આવજો.
માતાજી.
આવજો બા.
હા, આવજો
આવજો આવજો
આવજો
આવજો આવજો.
રાહુલભાઈ.
આવજો, જય
હા, આવજો. તો જો મિત્રો, મમ્મી મૂકવા જાય છે અને આપણે પાછા બ્લોગ શરૂ કરી દીધો છે.
આવજો હો.
તો મિત્રો, હું અને મારો મિત્ર હવે છે ને વરસાદ પડ્યો એટલે પછી કામ અમારું બંધ.
એ રાહુલભાઈ ટાટા, એ બાય બાય.
ટાટા, બાય બાય.
મારા મિત્રોને હવનો જય માતાજી. તો આપણે ગાડી કાઢી દઈએ, વરસાદ પડે બહુ.
તો મિત્રો, પાછા આપણે જઈશું થોડુંક. મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. આપણે લલિતભાઈને.
રાહુલભાઈ બાય બાય, જય માતાજી.
હા, જય માતાજી.
અને હા તો જો મારા ભાઈ.
હા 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 હા, બાય બાય.
હા ચલો.
તો મિત્રો, લલિતભાઈ તો ગયા અને હવે હું અને મારો ભાઈબંધ એકલા, અને પાછા હવે અમે થોડુંક બેસીશું. કોમ બોમ તો બંધ, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો. તો ચાલો આપણે ઘેર જઈએ અને પછી મમ્મી જોડે થોડી ઘણી વાતો કરીએ. અને પાછા જો આ બધું અમે સાફ કરવાનું હતું, હવે વરસાદ પડે એટલે પાછું બંધ. હવે પાછું કાલે કરીશું, જો કદાચ વરસાદ ના પડે તો. બાકી હવે વરસાદ છે એટલે કામકાજ તો અમારું બંધ. તો જો મારી મમ્મી પાછી મસ્ત ખાટલામાં બેસી ગઈ. તો મિત્રો, વરસાદ આવી ગયો. મમ્મી,
કેવી મજા આવી ને.
મારી ચકલીઓ આવી ગઈ. ચકલીઓ માટે સ્પેશિયલ મેં છે ને ખાવાનું લાવ્યો હતો, એટલે વરસાદ એક બાજુ ચાલુ છે, એક બાજુ અમારી ચકલીઓ જમા છે. તો ચાલો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો. વિડીયો પહેલી વખત જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. એકદમ અંધારું થઈ ગયું છે, કેમેરામાં તો અજવાળું લાગે છે પણ ખરેખર બહુ વાદળ થઈ ગયું છે, એટલે આપણે વિડીયોને બહુ લાંબો ના કરી શક્યા, તો માફ કરજો. જય માતાજી.